નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એવા પ્રશ્નો લઈને આવ્યા છીએ જે આવનારી બે હજાર પચીસની એનએમએમએસની પરીક્ષામાં ઉપયોગી થઈ શકે. પ્રશ્ન એક, હું તાપમાનનું માપન કરતું સાધન છું? તો જવાબ આવશે ડી, થર્મોમીટર. પ્રશ્ન બે, નીચેનામાંથી કયું પ્રવાહી ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે? તો જવાબ આવશે ડી, મર્ક્યુરી. પ્રશ્ન ત્રણ, નીચેનામાંથી કયા સ્વરૂપના પદાર્થો ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે? તો જવાબ આવશે ડી, પ્રવાહી અને વાયુ. પ્રશ્ન ચાર, થર્મોમીટરમાં કયું પ્રવાહી વપરાય છે? તો જવાબ આવશે સી, મર્ક્યુરી. પ્રશ્ન પાંચ, ક્લિનિકલ થર્મોમીટર કેટલા ગાળાનું તાપમાન માપી શકે છે? તો જવાબ આવશે બી, પાંત્રીસ સેલ્સિયસથી બેતાલીસ સેલ્સિયસ. તમે આવા જ વીડિયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.